Hi, good morning my family. આજે મારા ફ્રેન્ડ ચિંતન શાહનો બર્થડે છે, તો ફટાફટ રેડી થઈ ગઈ છું. મેં કીધું ચલો અત્યારે સવારમાં ખાલી હું મગ ભાત બનાવી દઈશ. તો અહીંયા મેં બધું આ રેડી કર્યું છે અને અહીંયા આપણી લાઇટ પણ ચાલુ છે સવારની, અને અહીંયા મેં દૂધ પણ ગરમ કરી દીધું છે. ખ્વાઇશ મેડમને સ્કૂલે મોકલી દીધા છે. આજે સાંજે અમે ક્યાં જવાના છે તે જોવા માટે બ્લોગને સ્કીપ કરતા નહીં, કેમ કે આજે અમારા પાર્ટી છે અને હું એના માટે ગિફ્ટ પણ લાવી છે, તે પણ હું આ તમને બતાવીશ. તો I hope તમે બધા મજામાં હશો. તમારા લોકોની દિવાળી કેવી ગઈ તે કોમેન્ટ કરીને કહેજો મને. અને મેં હનુમાન ચાલીસા અપલોડ કર્યું તો મંગળવારે, તો પ્લીઝ તમે લોકો એક ચોક્કસ જોજો અને જો તમને બધાને ના મળે તો મને કોમેન્ટ કરજો લાઈવમાં, શોર્ટ્સમાં, ગમે ત્યાં, તો હું ફરીથી એને અપલોડ કરી દઈશ. અને તમારા લોકો સપોર્ટ આવું બનાવી રાખજો. તમારા લોકોનો સપોર્ટ મારી હિંમત છે. તમારા લોકોના સપોર્ટ, લાઇક્સ અને શેર મારી સપના છે, મારી જે મંજિલ છે એ છે. તો પ્લીઝ તમારી એક શેર મારી જિંદગી બનાવી શકે છે. તો પ્લીઝ તમે લોકો આવું સપોર્ટ બનાવી રાખજો. તમા મને બહુ જ સારી ફેમિલી મળી છે યુટ્યુબમાંથી, તો thank you so much. મારી સાથે આવી રીતે બન્યા રહેજો. હર હર મહાદેવ. હા, તો હું બહાર નીકળી હતી પણ મને ભૂખ બહુ લાગી હતી, નાસ્તો કરી નથી આવી. તો અહીંયા મેં ફ્રેન્કી ઓર્ડર કરી છે. પહેલાં હું નાસ્તો કરી લઉં, પછી અમારા બધા ડોક્યુમેન્ટ્સ લઈને નીકળી છું. તો જે મેં તમને કાલે કીધું હતું કે મારું એક કામ છે જે હું કરવા માગું છું એ થઈ જાય તે બી તમે મહાદેવથી પ્રાર્થના કરજો. તો એ કામ કરવા જઈશ. એના પછી આજે ચિંતનનું બર્થડે છે, તમે લોકો ત્યાં જઈશું. હજુ ખ્વાઇશના લેવા જવાનું છે, કેમ કે અત્યારે વાગે છે બાર, તો મારે ખ્વાઇશના લેવા પણ જવાનું છે, એટલે કામ થોડું જલ્દી પતાવી દઉં. ફ્રેન્કીનો ઓર્ડર મેં એમને આપ્યું છે, તો પહેલાં એ ખાઈ લઈએ. તો હાલો, જો ફ્રેન્કી આવી ગઈ છે, હવે ટેસ્ટ કરીએ કે આ કેવી છે. આજે જમવામાં છે અમારે મગ, આ પેલું રામફળ, છાશ અને ખ્વાઇશ મેડમનો નાસ્તો. અને આમાં મેં ભાત રાખે છે, અહીંયા ડુંગળી, પાપડ અને રોટલી. આજે મસ્ત ગામડા જેવી મોટી મોટી રોટલી બનાવી છે. તો હાલો પહેલાં જમી લઈએ. હા, તો હું હવે ત્યાં જવાનું છે, તો અત્યારે ખાલી સાડા છ થાય છે. તો મેં કીધું ત્યાં સુધી હું થોડું જે કપડાં ને બધું વાળીને મૂકી દઉં, આમાં બેગમાં પેક કરી દઉં, કેમ કે હવે ત્યાંના જે કેદારનાથના બધા લઈ ગયા હતા, લઈને આવ્યા હતા, તે બધા પેક કરીએ તો ઘરમાં થોડી જગ્યા થાય. પાછું ખ્વાઇશ મેડમની બર્થડે એટલે એમનું બધું ચાલુ થશે. તો બધા મેં વોશ કર્યા હતા અને અમુક લોન્ડ્રીમાં આપ્યા હતા, એ પણ આવી ગયા છે, તો બધા પેક કરીને મૂકી દઈએ. અમે લોકો રેડી થઈ ગયા છે ને હવે અહીંયાથી જઈશ ભૂમિના લેવા. ભૂમિના લઈને પછી અમે લોકો જઈશું રેસ્ટોરન્ટમાં, કેમ કે ચિંતનના બધા ત્યાં વેઇટ કરે છે. તો સૌથી પહેલાં હું ફટાફટ અહીંયાથી પેટ્રોલ પુરાવા જઈશ, એના પછી ભૂમિને લઈશ અને પછી હું નીકળીશ.
બે દિવસ કેકની ફ્રેશ છે, ડેલીનું છે. શું લખવાનું છે?
ચિંતન.
ચિંતન.
હા, અમે અહીંયાથી ચિંતન હવે મોઢાવાળી અહીંયાથી અમે લોકો કેક લઈએ છીએ.
બંને લખાઈ જશે, બે લખાય.
ના ના, ખાલી ચિંતન શાહ લખો ને.
સ્પેલિંગ બોલો ને.
ઓનલી ચિંતન.
હા, સ્પેલિંગ.
સારું હે. અરે તમને બેના જો અમે લોકો અહીંયા પહોંચી ગયા છે. દેવે કેક ચાલુ કરી દીધી. તો અમે લોકો અહીંયા કેક કટ કરીશું ને પછી અમે અહીંયા પાર્ટી કરીશું. જો અમે લોકો અહીંયા કેક કટ કરીશું. આ અમારા ભૂમિને સૌથી પહેલા ઉતાવળ છે. આમાં દેવ બૈરાનું ગુલામ જો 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 પિક્ચરો પીવે છે વાત કરતા કરતા.
કરવાની હોય. Happy birthday to you,
Happy birthday to you,
ભાઈ બીવડાવે છે તું.
happy birthday to you, happy birthday Chintan baby, happy birthday to you, may God bless you, may God bless you, happy birthday, happy birthday, happy birthday to you.
birthday to you, happy birthday to me, God bless you, may God bless you, happy birthday to birthday, happy birthday.
Oh Mona baby smile આલવા લાગ્યા.
પેલા
અહીંયા મૂકી દઈએ, કામમાં આવશે છોકરા.
Madam કચરો ભેગો કરે કે ખાતા ખાતા.
અરે મમ્મીને કેક કાપી, મમ્મીને કેક કાપી.
આ ખાઈ લીધી એના પહેલા જ.
બસ હવે મને બહુ ખાધી, હું થોડું લે નામ.
મમ્મી,
અહીંયા અમે લોકો પહેલા આજે અમારે સૌથી પહેલા ભૂમિ મેડમ. મેં સૂપ તો લે.
આટલું આટલું લેવાનું ને, મારે બહુ નહીં ખાવાનું.
જો અમે લોકો અહીંયાથી પહેલા સ્ટાર્ટ કરીએ છીએ હવે.
આ બધું નાખો.
હા, મારી બેનનો ઓટો જો પેલો ફરે. જો અમે લોકો અહીંયા ભેગું કરીને બધાનું કાઢીને મૂકી લીધું છે. હવે જેને જે ખાવું હશે તે અહીંયા બધા માટે લાવજો, જેને જે જોતું હોય. એ ભાઈ ઊભું થઈને કોણ જાય ઘડી ઘડી. અહીંયા જો અમે લોકો પહેલા પાણીપુરી ખાઈશું. પાણીપુરી પણ મસ્ત છે, મજા આવી ગઈ. મને તો એવું લાગે પાણીપુરી ખાઈને પેટ ભરી લો.
मम्मी, आपकी दो दो प्लेट है।
सबके लिए खाना है.
ખાઈ લો ને, મોડી લાય પણ મોડી લાય.
Time out, time out. ચિંતન કાકા હતા, ચિંતન કાકા, ચિંતન કાકા તમારી
ચિંતન કાકાનો ટાઈમ આઉટ થઈ ગયો.
હા, મોડી લાવશે પણ ઓડી લાવશે.
હા હા, મોડી આવશે ભલે, ઓડી નહીં આવે તો ફંટી આવશે, દાંત વગરની વ્હાઈટ હેર.
ના, દાંત વગરની ફંટી આવશે, પૈડા વગરની.
આ ચલાવવામાં તમે ના તને જ લાગે ભાઈ, એ ફંટી ચલાવે,
મને મળે, હું ડ્રાઈવ કરી લઈ.
ના લાયક.
એ ફંટી ચલાવશે કોણ ભાઈ?
હું શીખી લાવી દેવાનું.
વર્ષા તારી આવતીકાલે લગ્ન કરાવે છે, ચિંતા ના કર.
એનો ડિવોર્સ થઈ ગયો યાર, માર નહીં કરવા.
આમાં કો એક મિનિટ રહે દે, મને ટેસ્ટ કરવા દે.
તારો હવે ટાઈમ પૂરો થઈ ગયો લગ્નનો. હવે તારા છે ને ગિરનાર ઉપર જઈને થોડી તપસ્યા કર લે. ટાઈમ આઉટ થઈ ગયો લગ્નનું, પતી ગયું.
ત્યાં કરી નહીં મારા માટે લાઈક કરી નહીં ત્યાં.
ના, તારા માટે નહીં કર્યું, વોઇસ માટે કરી રહી. તો ત્યાં જઈને તપસ્યા કરે ને, તારું થોડું ભગવાન સારું કરે.
હારું જ છે, બૈરું નહીં આવે એ બી.
હું તો હું તો બીજા માટે બી કરીને આવી હતી ને, તો આયા પછી ખબર પડી કે ઓહો, બીજા બધાને સારું હો.
ના, બૈરું નહીં આવે એ બી સારું છે.
મારું તો મહાદેવે સાંભળ્યું જ નહીં હજી.
હા, એ વાત સાચી.
રિસ્પેક્ટેડ કાકા, રિસ્પેક્ટ કરે છે બધા તારી.
दिए
બંધ કરને એ કાકા કાકા લોકો મંડે આ તારી.
ઓ કાકા, એક્સક્યુઝ મી.
पता है, मैं सबसे पहले आकर यही सब देख।
હેપી બર્થડે કાકા.
हैप्पी बर्थडे चिंतन काका।
એનું નામ લખ્યું પણ એને જુઠ્ઠો નામ
દેવ મેકડોનલ્ડ,
દેવ મેકડોનાલ્ડ નહીં, દેવ
લખ્યો.
દેવ મેકડોનલ્ડ, દેવ મેકડોનલ્ડ.
રોલું.
કઈ જા.
જો
ના યાર, થોડું સુધારી દઈએ બસ.
મને તો પાટો ચિંતન કાકાના બર્ગર ખવડાવો.
ખાલી મૂક્યો, ખાતો નહીં હું.
એ ખાલી મોઢા ઉપર લગાવવા મૂક્યો છે. ડ્યુટી અને ડાયટ ક્યાં મિક્સ કરે તું?
કયારથી પેટની ડુંડી ની કાઢી નાખી અમને તો.
લે મને એવું દેખાડે
ચશ્મા ચશ્માના નંબર આવ્યો.
સાહેબ, સારુંથી પેટની ડુંડી ની કાઢી નાખી તમે તો.
એ તો લખ્યું બધું. મેં તો ડાયટ કીધું કમ્પ્લીટ.
પર જો ચોકટું હોય તો દાદા, ચોકટું ના હોય તો ટ્રાય કરવા દે.
હા, મારે તો ના આ બધું ના. એ ઉભા રહો, આ લોકોને પૂછી જુઓ.
કે તારે આની પર કર.
તું દાદા તો તારા પર ટ્રાય કર.
એક્સક્યુઝ મી.
હું એ કહે છે ટ્રાય કરો, ટ્રાય કરવાનું કીધું, લઈ લે.
હા, અરે મને એકલીને જ પૂછીને જતો રહ્યો. બોલો આ ભાઈ, આ બીજી પબ્લિક. ओ भैया, वो तीन वाला पिज्जा था वो नहीं है? वो तीन पिज्जा होता है, वो वो पतला सा होता है ना, जिसको इंटरेस्ट वाला હે.
મેં એમ કીધું મયુરભાઈ મહાદેવ બ્લેસ you, તમારો ડ્રીમ જલ્દી પૂરું થાય.
હા, બસ એવું બધું આવે તો. Oh my God.
ના મારો કોઈ.
ટ્રાય કર, ટ્રાય કર, ચાલુ હોય ટ્રાય કર, ટ્રાય કર જઈને.
જોઈ
તું તું પેલા તું પેલા છે.
પણ હું શું કરવા છે?
ના ના, જોઈએ કે બેન બને કે શું બને કે લાત મારા.
પણ હું શું કરવા છે? મારા થોડી છોકરી પટાવી છે, હું છોકરી પટાવી શું કરીશ તું?
અરે તું એમ, અરે તું પટે નહીં, તું પટી જશે એમ.
અમે શું કામ પટાઈ નાખીએ હે?
પણ મારા શું કામનું છે?
આ આખી જિંદગીનું તમારા ખુશ અને અમે શું કરીશું એનું? માવ મળ્યો તમને મળ્યો,
સાચી વાત, અમને શું મળે? અમને તો પાણી નહીં મળે.
એ મારા તમારે ફરવા બી આવે બીજું.
ના, અમારે નથી જોતો.
અમારે નહીં જોતું.
અમારે બહુ બધી ટીમ છે.
હા, ખાલી તમે બર્થડે વખતે બોલા દેજો, આવી જઈશું.
હાલો
આમાં તો અહીંયા કેટલા બધા આવવાનું કહે છે.
હાલો, हाँ बस डाल रहा हूँ. चल
બસ તમારા દિલમાં. એવી રીતે नहीं, घर पे मम्मी लोग पिलाते हैं. आजा चल, मैं तेरे को पिलाती हूँ. चल मुन्ना जल्दी, काढ़ा पीना है, सेहत के लिए अच्छा होता है. चल चल, बहुत बर्फ में घूम के आई है रे मुन्ना, अभी ले चल जल्दी. आकर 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 आकर, बहुत बहुत नाटक कर रही है, बहुत नाटक कर रही है. પતી ગયું, ચલો. ચીઝ
હું ક્યાં પીવું?
લાવ, એક વસ્તુ કરીએ આપણે. લાવ, આ મોઢામાં રાખવાનું એમ કરે તો.
લે બહાર આવી ગયું. લે
તૂટી જાય તો.
કોઈ મિસ્ત્રી થોડી એવું કે
ભૈયા, દિવાળી હે દિવાળી.
બે દિવાળી, એ દિવાળી ના કે દિવાળી બોનસ માંગે, દિવાળી બોનસ માંગશે થયું.
બાકસ દે દો બાકસ.
આના બહુ મજા લેવા છે.
પેલા માણ ગણીને ત્રણ જ આલી હતી, એમાંય બે એના જેવી.
તેરા તેરા દાંત તોડ દઉં, તેરા દાંત તોડ દઉં.
नहीं, जल्दी करो मासी।
આ પેલા આ કરો.
जल्दी करो मासी, जल्दी करो।
દેવ હાથ ચકલી બા કરો. આ ચેક કર્યો, બરાબર બરાબર.
ચશ્મા બરાબર
हाँ, खोलो।
એ બંધ કર ભાઈ, બંધ કર તું.
फटको ना।
એ પહાડ,
જો ત્યાં આઈસમાં ના જાય કોઈના મેં. એ દે આંખમાં જશે ને તો લોચા થશે.
એ રેવા
ચિંતા
દવા દવા પીવડાવીએ. જુઓ, આપણે ચિંતનભાઈને દવા પીવડાવીએ.
ચિંતાની દવા.
થોડું છે, થોડું છે. એવું ના કરાય.
એ આ મુન સાઈડ હતા.
એ હવે એવું ના કરાય, દવા તો પીવી પડે જ છે ને. દવા પીવી પડે. ડોક્ટરને શું જવાબ આપીશું?
મમ્મી હવે ઉતરી ગયું હોય તો હેન્ડવોશ કરીને આઈસ્ક્રીમ મગાવી.
આજ તો બાકી હીરો જો ચલ, બાકી પાર્ટી વેર શર્ટ વેર ખાનના ગણતરી ગણી.
પાર્ટી બી પાર્ટી બી એમની, શર્ટ બી. સલમાન ખાન, વાહ વાહ વાહ.
થઈ જાય.
ટ્રાય મારો હવે પહેરીને.
દેવભાઈ, કિશનભાઈ શું કે?
અત્યારે અહીંયા ઠંડી ક્યાં?
આજકાલ બર્થડેમાં જેટલા બી ગિફ્ટ અપાશે ને, હરિદ્વાર લાયેલા જ અપાશે. ઓ બાકી ઓહો, તમે તો હીરો લાગ્યો જોરદાર.
અરે હીરો આયા, હીરો હીરો સલમાન ખાન આયા.
યે યે
બરોબર બરોબર.
અને થોડું મોટું હશે તો વાંધો નહીં, તમારા ને મોના બેબીને છુપાઈને ચાલશે.
મને
તું આ લાઈવમાં મોના મોના ના કરતો તમે.
નહીં દેવ, મોટું હશે તો ચાલશે નહીં.
હારું ને હરિદ્વારથી મારે ત્યાંથી લઈને અહીંયા બર્થડે માં આપવા કામ થઈ ગયું કે કોઈ નહીં રે.
શું શું આઈસ્ક્રીમ?
ફોટો મોકલ, આને ફોટો મોકલવો હતો ને.
આઈસ્ક્રીમ દેવ,
ફોટો પાડ્યો
મારા જોડે છે.
ઉભો રે, કોકના આવી હશે બાજુવાળાને ત્યાંથી જઈને ફોટો પાડીને આવો.
ના, મારા જોડે છે ફોટો. તું કાકા, તું મોટા ભાઈ, પ્લસ તું દાદા.
Return gift.
Return gift એટલે પંદરસો પંદરસો ખબર તો હાલ.
નથી
અને ના ના, ચાલો, છોકરીઓ નાની નાની છે, એમને પાંચસો પાંચસો હાલ દે, અમને બધાને પંદરસો પંદરસો.
Oh my God.
ચો નહીં, એમને આપી દે.
ના સાંભળો, આપણે એમ કરો,
હા, ડાકુ બહુ લેટ પડ્યા, તમે ક્યાં હતા?
કેશ કેશ છૂટા નહીં હોય, ઓનલાઈન ખોલી દઈએ.
ના, સ્કેનર આપ, સ્કેનર આપી.
ખુશી માસી, સુલભ અંકલે છે ને મને ગિફ્ટમાં બીટ્સ આપ્યા.
જો નીકાળી રહ્યા.
એમની વાત ના કરે.
બરોબર, ચલો ચલો ચલો, નીકાળી રહ્યા છે જ નથી જે કાર્ડ ખુશીથી કાર્ડ આલે છે આપણા લોકોને.
જો ચિંતન કાકાના પૈસા નીકળ્યા. લે એ મને હાલ દેશે, મને ખબર તું એનો કાર્ડ કઈ નહીં બાપા. ના, તું વાપરવા કવર આપ, કાર્ડ નહીં.
દેવ, તારે લેવાની ઈચ્છા કાર્ડ.
અને પિન નંબર આપી દો ને.
એ નંબર બી.
मैं बिजी हूँ.
સ્માઈલ આવી છે. જોડું કા ગુલાબ, જોડું કા ગુલાબ.
હે, આવડો તો ખરા. કદાચ આપણે લોકો જોડે ખાવા આવીએ ને, કદાચ એનું બૈરું બી આવી જાય ને, તો એમ કે લેને સોના, ઓ લોને બબુ, લોને બેટા, ના બુબુ બુબુ બબુ બબુ બુબુ. Excuse me, excuse me Deva darling, બબુ તો બુબુ.
બધા તમે જો.
तुम्हारा तो बच्चा है यार.
હા, ડિયર હસબન્ડ જી, ઓ બુબુ લો રે બબુ.
જગ્યા કરો યાર.
આઈસ્ક્રીમ તો ખાધી મારા હારા.
આ લોકો જમી લીધું છે, હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીશું, કેમ કે હવે ઘરે પહોંચીને સીધા સુઈ જવાનું છે. So good night, Har Har Mahadev my all family. આવા જ બ્લોગ જોવા માટે પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તમારા લોકોનો સપોર્ટ મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તમે બધા જોવાવાળા છો તો હું અહીંયા છું. તો પ્લીઝ થોડું શેર કરતા રહેજો.